કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજની મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટનાને પગલે સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. દેશભરમાં ડોક્ટરોમાં રોષની લાગણી ફેલાઈ છે, ત્યારે સુરત શહેરમાં પણ આ ઘટનાના પડઘા પડ્યા છે. મહિલા ડોક્ટર અને તેના પરિવારને ન્યાય મળે તથા આરોપીને કડક સજા થાય તે માટે નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતરી ગયા છે. આજે પાંચમા દિવસે પણ રેસિડેન્ટ ડોક્ટરોની હડતાળ યથાવત રહી હતી. જોકે ડોક્ટરોની હડતાળને કારણે હવે દર્દીઓની હાલત કફોડી બનવા પામી છે. પાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓની સ્થિતિ ખૂબ જ દયનીય દેખાઈ હતી. ખાસ કરીને સર્જરી અને મેડિસિન વિભાગની ઓપીડીની બહાર દર્દીઓની લાંબી કતારો જોવા મળી હતી. લાંબી કતારમાં ઉભેલા દર્દીઓએ પોતાની વ્યથા સંભળાવતા જણાવ્યું હતું કે કોઈ ત્યાં ચાર કલાકથી, કોઈ પાંચ કલાકથી તેમજ કોઈ વહેલી સવારથી કતારમાં ઊભા છે. કલાકોથી કતારમાં ઊભા રહેવાથી અને સમયસર સારવાર નહીં મળવાથી તેમજ સારવાર મળવામાં ખૂબ જ વિલંબ થવાને પગલે તેમણે કેવી કેવી તકલીફો અને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે અંગે આપવીતી વર્ણવી હતી. જ્યારે બીજી બાજુ હોસ્પિટલના અધિકારીઓ જણાવ્યું હતું કે રેસિડેન્ટ ડોક્ટરોની હડતાળને કારણે દર્દીઓને તકલીફો નહીં થાય તે માટે ઓપીડીમાં એપી એસોસિએટ સહિત સિનિયર ડોક્ટર્સ ફરજ બજાવી રહ્યા છે, પરંતુ અધિકારીઓ યોગ્ય વ્યવસ્થાઓ કરવામાં નિષ્ફળ ગયા હોય તેવું હાલની પરિસ્થિતિઓ જોઈને લાગી રહ્યું છે. એટલું જ નહીં, આ સ્થિતિ નવી સિવિલ હોસ્પિટલમાં પણ જોવા મળી હતી. અહીં પણ મેડિસિન સહિત કેટલીક ઓપીડીની બહાર દર્દીઓનો ભારે ઘસારો જોવા મળ્યો.